આ ચાલુ છે હવે ભરે.
હા,
કાલ આજના હું અમન ને બજાર નીકળી ભાઈ, હાલો એમ કો. આ અમારા ખારામાં
હા, અમારા મેથળાના ખારામાં મેથળાના બંધારાનું પાણી જુઓ કેવી છે આમ છે ને મસ્તીની. જુઓ ભાઈ, ખેંચી નાખીએ હવે. ભાવ હાવ તળિયે બેસી ગયા ડુંગળીના ભાવ. હવે દોઢસો થી અઢીસો સુધી ભાવ રહ્યા. હવે મિત્રો આપણે તો ખેંચી નાખીએ અને તળાજા ઉપાડી દઈએ હવે. એમ ડુંગળી પાછી હો ભાઈ, અમને એમ લાગતું હું રોડેલી કે આમાંથી શું થાય. જુઓ આ કઈ એમ તેમ પાકી ડુંગળી. એ તો મજા આવે હો ભાઈ ખેંચવાની તો. હે જુઓ તો તૂટી જાય હો,
ઉતાવળ કરી છે, નકર નહોતું ઉતાવળ ન કરીએ ને એ તૂટે નહીં.
એવું છે, નીકળી જાય.
ઓલા બેતા ફાટી ગયું ને મોઢું
હમ નબળા પડી ગયેલા છે.
તો હવે તો પડે ને.
જો ભાઈ, આ બેતું કહેવાય, બેતું ડુંગળીનું. બે ડુંગળી જોઈન્ટ થઈ ગઈ એટલે એક દડામાંથી ફાટીને બે ડુંગળી થઈ ગઈ. આને અમે બેતું કહીએ. આ ભોગરા છે ને એટલે આ ડુંગળીનું આમ અમુક ફાટી જાય છે, પાકે હોય એટલે ફાટી. ડુંગળી ભાઈ ડુંગળી હો, આ તો મને એમ લાગતું રોડે કે આમાં તો શું થાય ખારોમાં, પણ ભાઈ બંધારાના પાણીની હાર ન આવે હો. અમારા મેથળા બંધારાનું પાણી ભાઈ હવે ટૂંકો દઈ દે એવું લાગે છે. કેમ થાય? ચૈતર મહિનો આંબી રહે કે?
હમ.
ચૈતર મહિનો ભાઈ આંબી જાય અમારું પાણી. બાજરિયું કરેલું છે, બાજરિયું ને એવું અમારા ખેડૂત મિત્રોએ એ બધું પકવી દે ખરું. અમારા ખેડૂતોની મહેનત ભાઈ રંગ લાવે. આ મેથળા બંધારો બનાવીને જો આ ડુંગળીઓ, ઘઉં ને કપાસ ને ભાઈ જલસા હો ભાઈ. અને અહીંયા અમારા મેથળામાં પીવા પાણી ન મળતું એને બદલે જો આ કેવો મોલ છો. અને જો આ ઘઉં, આ ઘઉંની ડુંડીઓ તો જુઓ તમે કેટલી બધી એમ. જો અહીંયા વાઢી નાખ્યા ઘઉં પણ. તો મિત્રો આવું છે આ અમારા મેથળાનું, એમ કહેવાય કે મેથળા બંધારો આ લોકોને ખૂબ જ ઉપયોગી પુરવાર થયો છે. અને હવે સરકાર વહેલી તકે બનાવે પાકે પાયે તો વધારે આનંદ થાય. જો મિત્રો કેટલા બધા ટ્રકો અહીંયા ડુંગળી ભરે છે. હરાજી પૂરી થઈ ગઈ એવું જણાય આવે છે. ડુંગળી જોઈ લઈએ, જો અહીંયા સફેદ ડુંગળી છે, આ લાલ છે અને આ ઓરિજિનલ દેશી ડુંગળી. જુઓ.
માઈક ના હું થાય છે ભરવા ખેડૂ ન ઉભા રે. એ બદલો બધો આવી નાખે. આ વેચાઈ ગયેલા છે.
ચાલો ભાઈ, આવ્યા છીએ અમે તળાજા ડુંગળી માર્કેટમાં અને ડુંગળીની હરાજી પણ થઈ ગઈ છે. તો આપણે જોઈએ કે આ ડુંગળી કેટલી આવે છે, કઈ રીતના ભાવ છે એ જાણીએ આજે. તો મિત્રો ચાલો મિત્રો, તો જુઓ આ અમારા તળાજાનો માર્કેટ યાર્ડ અને કેટલી બધી ડુંગળી અને જુઓ તો ખરા મિત્રો. પણ અત્યારે મિત્રો ડુંગળીના ભાવ જ હાવ તૂટી ગયા છે મિત્રો. ચારસોથી પાંચસો રૂપિયા ભાવ હતા, એમાંથી દોઢસોથી અઢીસો રૂપિયા ભાવ થઈ ગયા છે. અને જો મજૂરો કામ કરી રહ્યા છે. અને જો આ ડુંગળી લાલ છે, ક્યાંક સફેદ ડુંગળી છે અને વેપારીઓ પણ હવે હરાજી કરીને જતા રહ્યા છે. અને આ ડુંગળીમાં જુઓ મિત્રો, આ કાંઈ લેવાનું છે નહીં. હવે ભાવ તૂટીને હાવ તળિયે બેસી ગયા. ખેડૂતને ખૂબ જ મુશ્કેલી પડશે, પણ હવે ખોટ ખાઈ ખેડૂતો. કેટલા બધા ખેડૂતો ડુંગળીના થપ્પા ઉપર નિરાશ થઈને બેઠા છે. ભાવમાં કાંઈ લેવાનું છે નહીં. જો આ ભાઈ છે એ એમ કહેવાય કે તારડીથી આવેલા છે ડુંગળી વેચવા અને ડુંગળીના ભાવ એને હાવ દોઢસોથી બસો રૂપિયા આવ્યા છે. અને આ બાજુ બધાય આ ડુંગળીનું વજન થવાનું બાકી છે, એટલે ડુંગળી વજન કરવાની વાટે બધા બેઠા છે, બરોબર. અને આ ભાવમાં કાંઈ વળે નહીં. કેવી સરસ ડુંગળી છે જુઓ, છે ને હારી? હા, દડા લાલ ઘૂમ જેવા, કાંઈ ઘટે નહીં હો. જો મજૂરો બધા આટા મારે છે. અને જો આ લાલ ડુંગળી, હા, તો કેટલી બધી ડુંગળી પડી છે આ તળાજાના માર્કેટ યાર્ડમાં અમારે, અને કાંઈ ઘટે નહીં, પણ હવે ભાવ નહીં. અને વાહન માટે પડી છે હરાજી, પણ હમણાં બે ત્રણ દિવસથી બંધ હતી, પરંતુ આ ભાવ હાટુથી આ હરાજીના ભાવ હું જણાવું છું મિત્રો. અને આ વિડીયો તમને મારો ગમે તો મારો વિડીયો લાઇક, શેર અને મારી ચેનલ છે સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો તમને જોતા જોવા મળશે. જો અહીંયા તોલવાનું કામ શરૂ છે, ડુંગળીનું વજન થાય છે. કેટલા બધા મજૂરો અને વેપારીઓ પણ હાજર છે. જો કેટલા બધા ડુંગળીનું વજન કરી કરીને વજન પણ ઠેલા ઉપર લખતા જતા હોય છે. જો ઘણા જ લોકો કામ કરી રહ્યા છે અને આ અમારા તળાજાનો માર્કેટીંગ યાર્ડ છે મિત્રો. તો હવે અહીંયા આપણો વિડીયો પૂરો કરીએ મિત્રો. અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલનું નામ છે Vanabhai Chauhan Mix Vlog ત્રણસો તેત્રીસ. એને સબસ્ક્રાઈબનું બટન દબાવી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયાને લાઈક કરજો. તમને ગમે તો આગળ ગ્રુપમાં શેર પણ કરજો. તો નમસ્કાર મિત્રો, હવે આપણે વિડીયો પૂરો કરીએ. આવજો, રામ રામ, સૌને સીતારામ.